અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તળાજાથી ભડીયાદ પગપાળા જવા માટે શ્રદ્ધાળુઓ રવાના થયા, મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. ભડિયાદ ખાતે ધૂમદાદા ધૂમ બુખારી ખાતે ભાવનગર જિલ્લા સહિત કેટલાક સ્થળોએથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તેવી જ રીતે આજે પણ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાંથી છેલ્લા વીસ વર્ષની પરંપરા મુજબ તળાજા નિશાન કમિટી દ્વારા પગપાળા ભડિયાદ જાય છે. તેવી જ રીતે આજે પણ પગપાળા ભડિયાદ જવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ રવાના થયા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
प्रेम से बोलो चलने वाले
ધૂમ દાદા, ધૂમ દાદા,
धूम बुखारी, नारे तकबीर, दोस्त का दामन दादा का दामन बुखारी का दामन धूम बुखारी, ધૂમ બુખારી, ધૂમ બુખારી.
नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं છોડેંગે. ધૂમ દાદા, ધૂમ દાદા. ક્યાં જાવ છો તમે?
અમારે જાવું ભડિયાદ હાલીન.
હા.
હસનપીરે સુધી અમે બધી બૈરાઓ જાવ ને હસનપીરે થી નિશાન લઈને છોકરાઓ અને બાપુ બધા જાહે.
આ કેટલા વર્ષથી જાવ તમે?
આ તો લગભગ વીસ વર્ષ થાય છે.
હા.
તળાજામાંથી નિશાન નીકળે આ દસ વર્ષ થાય એક ધારું.
હા.
અને ભાવનગર થી વીસ વર્ષ અમે જઈએ છીએ અને મેદની નારે ત્રણ દી રહી છીએ, બધા ફેમિલી સાથે જઈને જલસો કરીને ત્રણ ચોથે દીએ બધા બાપુને સલામ કરીને હવ પાછા વહી આવી છીએ.
ધૂમ.
ધૂમ બુખારી.